<laughs> સારું છોડ ગીતા, મને એક નાનો ડાઉટ છે, પૂછું કે તને?
હમ. કેવો ડાઉટ? પૂછો ને.
જો અચાનક અત્યારે તારા પતિ અહીંયા પહોંચી જાય તો તું શું બહાનું બનાવીશ?
હમ હમ.
વાત ખબર પડે છે ને? જો તારા પતિ કામ પતાઈને તરત અહીંયા આવી ગયા અને મને અહીંયા જોઈ લીધો તો તું શું બહાનું બનાવીશ, ખબર પડી?
હમ. બસ આટલી જ વાત? કહી દઈશ કે તું કેબલ કનેક્શન રિપેર કરવા આવ્યો છે.
શું કીધું? તું મને કેબલવાળો કહીશ? તારો પતિ માનશે કે?
કેમ, એ કેમ નહીં માને? તું તો એવો જ છે ને.
<laughs> હે, તું મારો મજાક ઉડાવે છે?
ના, હું સાચું કહું છું.
સારું, ટાઈમ થાય છે, મારે જલ્દી બહાર જવાનું છે. આ રીતે જ તારો પતિ ના હોય ત્યારે મને બોલાવજે, હું જરૂર આવીશ, બરાબર?
હા, ઠીક છે.
સારું, હવે નીકળું કે?
હમ.
અહીંયા હું બેલ વગાડું છું અને પેલી અંદર શું કરી રહી છે? હમણાં ખબર લઉં છું.
આવો.
અરે, ક્યારનો બેલ વગાડું છું, સંભળાતો નથી?
અંદર રસોડામાં હતી, મને સંભળાયું નહીં. ઠીક છે, તમે ગુસ્સો ના કરો, આવો.
હે, કોણ છે આ?
કેબલ કનેક્શન સરખું કરવાવાળો છોકરો છે.
શું કીધું? કેબલવાળો?
હમ.
એ સાચું સાચું કે, તારો જુગાડ છે આ છોકરો?
હા, સાચે કેબલ કનેક્શન સરખું કરવાવાળો છોકરો છે. મેં જ બોલાવ્યો હતો એને.
હા હા, મારી ગેરહાજરીમાં તમે મોજ મસ્તી કરી રહ્યા છો અને જેવો મને જો તો કહે છે કે આ કેબલવાળો છે. હે
સાંભળો, મારા પર શક કરો છો કે? સાચે એ કેબલ કનેક્શન સરખું કરવા આવ્યો છે.
હે, કેબલ કનેક્શન કરે છે? હમણાં જોઉં છું એને.
હા, સાંભળો.
એ, તારી આટલી હિંમત કે તું મારા ઘરમાં ઘૂસી ગયો?
અરે,
હે, તું મારી પત્નીનું સેટઅપ જ છે ને?
વાત તો સાંભળો.
સાચું બોલ. સર, હાથ લઈ લો તમે. તમે કેમ આવી વાત કરો છો? તમને કંઈ ખબર પડે છે? તમારી પત્ની સાચું કહી રહી છે. હું કેબલ ટીવી ઓપરેટર છું. કેબલમાં કંઈ પ્રોબ્લેમ છે એટલે તો મેડમે મને બોલાવ્યો. હે, કોઈ પણ ઘરે આવે એટલે તમારી પત્ની સાથે અફેર છે એવું જ વિચારશો? કેવા માણસ છો તમે, છે!
છે, ઇજ્જત કાઢે છે આ તો.
શર્ટને ગંદો કરી નાખ્યો. મેડમ, તમારી કમ્પ્લેન્ટ ક્લોઝ છે, મેં ઠીક કરી દીધું.
હમ. હમ.
હવે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. જો થાય તો મારી ઓફિસમાં મને કોલ કરી દેજો.
ઠીક છે. હમ. ઠીક છે ભાઈ, તમે જાઓ.
તમારા પતિ આવું કેમ કરે છે? તમે કેવી રીતે રહો છો એની સાથે? મોઢું જુઓ એનું, ઘૂરી રહ્યો છે સાલો.
સાંભળો, અંદર આવીને કોણ છે શું છે એ જાણ્યા વગર તમારા મનમાં જે પણ આવશે એ બોલવા લાગશો. આટલો જ ભરોસો છે ને મારી ઉપર? શિટ.
બધો વાંક મારો જ હતો. ખોટો મેં આની ઉપર શક કર્યો છે.
હેલો.
હા, hello sir, good evening.
Good evening.
એ અમારા ઘરનું કૂલર ઠીકથી કામ નથી કરતું, તમે આવીને જોઈ શકો?
મને લોકેશન સેન્ડ કરો, અડધો કલાકમાં આવું છું.
અચ્છા, અડધો કલાક થશે? થોડું જલ્દી આવો ને, મારે થોડું કામ માટે બહાર જવાનું છે.
સારું મેડમ, આવું છું.
હા, સારું.
Okay madam, thank you.
હમ. હા, કોણ?
Madam, cooler repairing માટે તમે થોડીવાર પહેલાં ફોન કર્યો હતો ને?
હા.
એટલે ચેક કરવા આવ્યો.
અચ્છા, આવો.
હા.
કૂલર ત્યાં રાખ્યું છે, તમે જઈને જોઈ લો.
Okay madam.
હમ.
અહીંયા હું એને ઠીક નહીં કરી શકું. શું હું એને પેલી બાજુ લઈ જાઉં?
ઓકે સર, ચલો.
હા. બાબા આદમના જમાનાનું કૂલર છે આ. આ તો બહુ જ જૂનું છે. આ કંપની હજુ પણ ચાલે છે? કંઈ વાંધો નહીં, આપણે તો જોઈ લઈએ. આને ભંગારમાં આપીને એસી લેવાની જગ્યાએ મને બોલાવ્યો છે.
હમ હમ.
મેડમ, તમારે બીજું કંઈ કામ હોય તો તમે જુઓ. કારણ વગર તમે કેમ ઊભા છો? મારે ઠીક કરવામાં વાર લાગશે.
હા, ઠીક છે, તમે જોઈ લો.
સારું મેડમ.
હમ. હા. હમ. હમ. હમ.
મેડમ, મેડમ, આ શું? આટલી વારથી બોલાવું છું, શું કરે છે આ? કામ પતી ગયું, પૈસા લઈને મારે જવાનું છે. આ ક્યાં મરી ગઈ? ક્યાં સુધી બૂમ પાડું? સારું, મારે જ અંદર જઈને જોવું પડશે.
અંદર કામ છે એવું કરીને ગઈ અને આ તો અહીંયા ઊંઘે છે. મેડમ, મેડમ. ઘરમાં કોઈ નથી અને આ તો જલપરી લાગે છે. આનાથી સારો મોકો હવે નહીં મળે. મેડમ,
હમ.
મેડમ. બહુ સરસ, આજે જ કામ તમામ કરી દઉં. સર્વિસ કરવા બોલાવ્યો તો, પણ હવે આની સર્વિસ કરીને જઈશ. આ રૂપની રાણી ધૂપમાં નથી નીકળતી, હે? કામ પતે નહીં ત્યાં સુધી કોઈ ડિસ્ટર્બ ના કરવું જોઈએ. અરે પાગલ, જોઈ શું રહ્યો છે? જલ્દી લાગી જા. હાય.
હા, કેમ છો તમે?
હું ઠીક છું, તું કેમ છે?
હું ઠીક છું જી. કામ કેવું ચાલે છે તમારું?
બસ એમ જ ચાલે છે યાર.
તમે પૈસા ક્યારે મોકલશો?
બને એટલું જલ્દી મોકલી આપીશ.
એક વર્ષથી તમે કોઈ પૈસા નથી મોકલ્યા. અહીંયા જીવવું મુશ્કેલ થાય છે.
સારું, હું જલ્દી મોકલી આપીશ. મંથ એન્ડમાં કંઈ ને કંઈક મોકલી આપીશ તને. હા.
તમારા ફોરેન જવા સમયે શેઠ પાસેથી આપણે કર્જ લીધો હતો ને, એ વારે વારે ઘરે આવીને બૂમો પાડતો રહે છે. થોડો પ્રયત્ન કરીને એટલીસ્ટ એમના પૈસા તો મોકલી આપો. એકલા આ બધું સંભાળવું ખૂબ મુશ્કેલ છે.
સારું, આ મહિને કંઈ ને કંઈ કરીને જરૂર મોકલી આપીશ.
હમ, ઠીક છે જી.
તું ચિંતા ના કર. મને બતાય.
લાગે છે કોઈ આવ્યું છે. હું પછી વાત કરું છું.
સારું.
હા ભાઈ.
કેમ તારો પતિ હજુ નથી આવ્યો કે?
ના ભાઈ, કીધું છે પૈસા મોકલી આપશે.
આખરે મારા વિશે શું વિચાર્યું છે? તારો હસબન્ડ ફોરેન જવાનું છે એમ કહીને ક્યારનો પૈસા લઈ ગયો છે ખબર છે? હું તને યાદ અપાવું, 4 વર્ષ થયા પૈસા લેવાને, હજુ એક રૂપિયો પણ નથી આપ્યો. પૈસા ઉધાર લઈને આપવાની ખબર નથી પડતી?
ના ભાઈ, લાગે છે એમને હજી પગાર નથી મળ્યો. જેવો મળશે તમને પાછા આપી દેશે.
ખોટી વાર્તાઓ ના બનાય. તું શું કરીશ શું નહીં કરે મને કંઈ ખબર નથી. મને મારા પૈસા જોઈએ બસ. જે મેં પૈસા આપ્યા હતા તે મને વ્યાજ સાથે પાછા આપી દે.
ના ભાઈ, હજી એમનો પગાર નથી મળ્યો. જેવો મળશે હું તમને કોલ કરી દઈશ.
આ શું તું વાર્તા પર વાર્તા સંભળાવે છે? તારી વાર્તા સાંભળવા નથી આવ્યો હું. પૈસા ક્યારે આપે છે બતાય.
જેટલું જલ્દી થશે એટલું જલ્દી આપી દઈશું ભાઈ.
તારા હસબન્ડને ફોરેન મોકલીને તું અહીંયા જલસા કરે છે, જલસા કરે છે, બરાબર?
શું ભાઈ, આવું બધું બોલો છો?
તો શું બોલું? આટલું જ નહીં, બીજી પણ ગંદી ગંદી વાતો કહીશ તને, ખબર પડી?
પ્લીઝ, જલ્દીથી તમારા પૈસા પાછા આપી દઈશું. તમે નીકળો અત્યારે. આજુબાજુ કોઈ જોશે તો ખોટું સમજશે. થોડું સમજો ને ભાઈ.
વાત સાંભળ, જ્યાં સુધી મને પૈસા નહીં આપે ત્યાં સુધી દરરોજ અહીંયા આવીને તને હેરાન કરીશ હું.
એટલી જ માન સન્માનની ચિંતા હોય તો ફટાફટ પૈસા આપો ને. સાચું કીધું કે નહીં?
ચોક્કસ આપીશું ભાઈ.
મોટી આઈ વાર્તા સંભળાવવાવાળી.
સાંભળો, આજે શેઠ આવ્યા હતા ઘરે.
હા,
પૈસા માટે બહુ હેરાન કરે છે. ઘરમાં બેસીને ખૂબ ખરાબ બોલે છે. ખૂબ જ ઇન્સલ્ટ કરી એમણે.
શું ઇન્સલ્ટ કર્યું? શું બોલ્યો એ?
કહેતા હતા તમને ફોરેન મોકલીને હું અહીંયા બીજા કોઈ સાથે અય્યાશી કરું છું. આવું ગમે તેમ બોલીને મારી ઇન્સલ્ટ કરે છે.
સારું, ગભરાય નહીં. તને રડતા જોઈને મને દુઃખ થાય છે. આ મહિને કંઈ ને કંઈ કરીને પૈસા મોકલી આપીશ. મારા માલિક આ વખતે ઘણા બધા પૈસા આપવાના છે. આપણે તેના પૈસા જલ્દી ચૂકવી દઈશું.
ઠીક છે. જલ્દીથી થોડા પૈસા માટે પ્રયત્ન કરો. ઠીક છે ને?
સારું, તું રડ નહીં.
ઠીક છે, મૂકું છું.
હા.